સીતારામ બધાને. આજે જો ઘરે સહી અને વૈભવને રમાડું છું. આ બધું કામ કરી નાખ્યું છે અને વાગી જશે 3, 3 વાગી જશે. તો શું કરે? બસ હવે કાંઈ ખોળવું ને. તો આ વૈભવભાઈ રમે છે. ન્યાને જવું નહીં, નહીં નાને જ જવાનું. તો જો આમ જો આમ વૈભવ કબૂતર ચૈન ખાવા આવ્યા છે અને અમારો વૈભવ દરરોજ ચૈન ની રે. કબૂતર આવે આમ કેટલા ઝડપથી સણે છે આમ જો કબૂતર. તો અડધા તો હજી આવ્યા નથી, આગળ ટોળે વળશે આગળ ઘડીક ખમીને. વૈભવ આમ જો, આમ જો, જો આમ જો આમ કેટલા ઝડપથી ચણે છે. જો ચેન ખાય છે, ખાય. હા, વૈભવભાઈના કબૂતર છે. આ વૈભવ પાળેલા છે, દરરોજ આવે. એ વૈભવ એમ ન કરાય. જો તા તો ધ્રુવીબેનની એન્ટ્રી છે. હે ધ્રુવીબેન આવ્યા. ઘઉં લઈ આવો, જાવ. આમ જો આમ ચોખા વૈભવભાઈ હુડકાર નાખ્યા. આ જો ને આ છોકરો વૈભવ, વૈભવ આમ જો એમ ન કરતી, એમ ન કરતી. હાવ કે તો હાવ. તો અમારી સીતાફળીની વાડી, ઘણા મોટા સીતાફળના રોપડા થઈ ગયા છે અને ખડ પાછું થઈ ગયું છે. ખડ થઈ ગયું છે અને આ રોપું છે મરસીનું રોપું છે. પછી ઘણા મોટા મોટા રોપા થઈ ગયા સીતાફળીના. તો આ પહેલી વાર નીંદું હતું, પછીનું કાંઈ નીંદું જ નથી, એટલે ખડે ઘણું થઈ ગયું છે. ખડ ઘણું થઈ ગયું છે એટલે ખડ નીંદવાનું છે. જો આ ખડ છે. તો રોપા ઘણા થઈ, થોડાક મોટા થઈ જાય પછી લઈ લેવાના છે કુંડામાં. પછી ઉનાળા પૂરતી કુંડામાં લઈ લેવાના છે. પછી ચોમાસું આવે એવા વાડીએ સોંપી આવવાના છે. ને આ સીતાફળીના રોપા છે અને આ છે લાબુ. લાબુ ઘણું મોટું થઈ ગયું છે. તો આ લાબુનું ઝાડ છે.
લાબુ દરિયામાંથી લાવ્યા હતા સોપા ઘરે. અને આ સીતાફળીના રોપા છે. જો આ સીતાફળીના રોપા છે, આ મરચીનું રોપું છે. તો રોપા બહુ મસ્ત થઈ ગયા છે અને હજી ખડ કાંઈ નીંદું નથી, હમણાં નીંદવું નથી. અને એક આ રોપું કંઈક અલગ છે. આ રોપું શેનું હોય એ કંઈ ખબર નહીં. એક આ રોપું અને એક આ સાઈડ છે. જો આ રોપું, આ રોપા બે અલગ છે. આ ઘણા જાતના બી નાખ્યા હતા અને એક આ રોપું, તો આ કંઈક અલગ રોપો છે. આ કંઈક બીજું ઝાડ છે, એ પણ કંઈક હશે, ફૂલ ઝાડ જ હશે, ખબર નથી. હજી મોટું થાય એવા ખબર પડે શેનું ઝાડ છે એ. તો આ છે ટમેટીનું રોપું છે, નાનું એવું છે, ટમેટી છે. અને લાબુ તો જો ઘણું મોટું થઈ ગયું છે. તો આ જમરૂખના રોપા છે, પણ મોટા થઈ ગયા છે, પણ આમ બહુ વધતા નથી હજી. જમરૂખના રોપા જો હજી ઝીણા ઝીણા છે અને હજી નીકળે આવે છે કોતળા અંદરથી. તો ધ્રુવી એકવાર ખારું પાણી પાઈ દીધું ને તે બળી ગયા, ઘણા રોપા બળી ગયા છે, થોડાક રહ્યા. તો અહીંયા સરસ રોપા છે, જમરૂખના રોપા છે. આ માળમાં વાડી બનાવવાની છે જમરૂખની, એટલા માટે સોયપા છે અહીંયા જમરૂખ, સફેદ જમરૂખ છે, બહુ મીઠા થાય, દેશી. તો આ છે સીતાફળીનું ઝાડ છે અને પોપિયાનું ઝાડ છે. તો સીતાફળી વાડીએ વાવવાની હતી, પણ આ ચોમાસું ગયું ને ત્યાં થઈ ગઈ, પછી મોટી થઈ ગઈ, પછી ન લઈ ગયા. ખેંચી તો પછી બળી જાય, તે અહીં થઈ જવા દીધી. તો ઘણું મોટું થઈ ગયું છે રોપું. સીતાફળી આવે છે, આમાં પોપિયા આવે. તો આ સીતાફળી બહુ મોટી થઈ ગઈ છે. તો કબૂતર સણ ખાઈને સણ ખાય છે ધાબા ઉપર. અહીંયા નીચે મીંદડાની બીક રહે તો ધાબા ઉપર સણ નીરીએ, તો સણ ખાય છે કબૂતર. તો ચા બનાવવાની છે.
જો પાણી. તો ચા બને છે. ચા બનાવીને તો ચા બને છે. તો થોડીક ખાંડ નાખી દેવાની અને થોડીક ભૂકી નાખી દેવાની. અને હવે દૂધ નાખી દેવાનું. તો આખરે બની જશે સરસ મજાની ચા. તો ચા બની ગઈ છે. ચા બની ગઈ છે સરસ મજાની. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે 4 વાગી જશે અને રસોઈ બનાવવાની ટાઈમ થઈ ગઈ છે. તો આજે બકાલું લેવા જવાનું પણ બાકી છે અને આજે આજ વ્લોગ પૂરો કરીશું.